નમસ્કાર, ખબર ખેડબ્રહ્માથી. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ગામના યુવાન ભારતીય આર્મીની અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી માદરે વતન પધારતા તેઓનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું. વણઝારા રોહિતભાઈએ મહારાષ્ટ્રમાં 7 માસ જેટલી તાલીમ પૂરી કરી વતન પરત ફરતા તેમનું ગામ લોકો અને પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ત્યારે અગ્નિવીરના આર્મી ડ્રેસમાં પધારતા ગામ લોકોએ ફટાકડા ફોડી ફૂલહારથી ગામના વડીલો, પરિવારના સભ્યો અને સગા સંબંધીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે દર્શન કરી ડીજેના તાલે દેશભક્તિના ગીતોની સુરાવલીઓ સાથે તેઓ ગામમાં પધારતા ભવ્ય રેલી સાથે તેમનું દામાવાસ ગામના લોકોએ અને વડીલોએ અને સમાજના લોકોએ ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.